રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના પછી તંત્ર એલર્ટ થયું છે. Vadodara મહાનગરપાલિકાની ટીમ પણ એલર્ટ થઈ છે. શહેરના વડી કચેરી એટલે કે ખંડેરાવ માર્કેટની બાજુમાં વ્રજસિદ્ધિ ટાવર આવ્યું છે, ત્યાં જ મહાનગરપાલિકાની ટીમ દ્વારા અત્યારે હાલ સીલ મારવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. વ્રજ સિદ્ધિ ટાવર ખાતે આજરોજ પાલિકાની ટીમ દ્વારા ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા જ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. વ્રજ સિદ્ધિ ટાવરના વેપારીઓનું કહેવું છે કે ઉપરના બે માળ ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યા છે, તો એને સીલ મારવામાં કોઈ વાંધો નથી, પરંતુ ગ્રાઉન્ડ ફ્લોરથી માંડીને ઉપરના ત્રણ માળ તો લીગલ છે. ઘણા વેપારીઓ ધંધો કરી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે. વેપારીઓનું કહેવું છે કે તમામ નિયમોનું પાલન કરવા માટે અમે રેડી છે, થોડોક સમય આપવામાં આવે, તાત્કાલિક સીલ મારવાની કાર્યવાહી ના કરવી જોઈએ. Vadodara મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા કડક આદેશ આપવામાં આવ્યો છે, ત્યારે કોઈ પણ રીતે કોઈને છોડવામાં નહીં આવે, નિયમોનું પાલન કરવું જ પડે. સાથે જ પ્રોપર્ટી સીલ મારી દેવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. વેપારીઓના આ કાર્યવાહી કરવામાં જે આવી રહી છે તેનાથી સખત તે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. તેઓ કહી રહ્યા છે કે પાલિકાના અધિકારીઓ જો પહેલા જાગતા હોત તો આવી ઘટના ન બની હોત, આવી કાર્યવાહી કરવાનો અત્યારે આવો વારો ન આવતો. તે લોકોની બાબત પણ સાચી છે. કારણ એનું એ છે કે તંત્ર સફાળું જાગે છે. કોઈ પણ ઘટનાઓ થયા પછી તંત્ર એક્ટિવ મોડમાં આવે છે, તો ત્યાર પહેલાં પણ એક્ટિવ રહી અનેક અવેરનેસ દાખવી ની ખૂબ જરૂરિયાત છે.
હજુ અમારા અહીં સીલ મારવાની કામગીરી ચાલુ છે વ્રજ સિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ પાસે, અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ, એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી. એના અનુસંધાને આજે ટાઉન પ્લાનિંગ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છે અને હજુ અમારી પ્રોસિજર ચાલે છે. કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ.
તમારું નામ?
Dinesh Dev Murari, deputy TDO.
વ્રજ સિદ્ધિ ટાવરમાં બધા વેપારીઓની દુકાન આવેલી છે. કોર્પોરેશનના મતે ઉપરના જે માળ છે ગેરકાયદેસર છે. ઉપરના માળ ગેરકાયદેસર હોય તો એમાં એ તોડી શકે છે, વેપારીઓનો એનો કોઈ વિરોધ નથી. જે કે ગેરકાયદેસર હોય તે બાંધકામ તોડી નાખે, પણ ગ્રાઉન્ડ ફ્લોર, નીચે બેઝમેન્ટ, ફર્સ્ટ ફ્લોર જે કાયદેસરની દુકાનો આવેલી છે એ વેપારીઓને કનડગત ના કરી ને એમને ધંધો કરવા દે. આજે મંદીનો માહોલ એમ જ જતો થઈ રહ્યો છે. વેપારીઓને આજે સ્કૂલો ચાલુ થઈ એના બધા ખર્ચાનો બોજો છે. તો જે ગેરકાયદેસર બાંધકામ છે બીજે ને ત્રીજે માળે એ કોર્પોરેશન તોડે, પણ નીચે જે સ્થાનિક વેપારીઓ ધંધો કરી રહ્યા છે એમને ના હેરાન કરે. અને આજે 20 વર્ષ થયા એ બાંધકામને, હમણાં સુધી એ કોર્પોરેશનના અધિકારીઓ ક્યાં સૂઈ રહ્યા હતા? તો જે તે આ વિસ્તારના જે બી અધિકારીઓ છે, જેમણે આ જેમની રેમ નજરમાં બાંધકામ થયું છે એમના પર સખતમાં સખત એ લોકો એક્શન લે. જેવી રીતથી હમણાં બોટકાંડના થયું ને 34 છોકરાઓના મૃત્યુ થયા, એ બદલ હજુ સુધી કોઈ અધિકારી કે કોઈ બી જવાબદાર વ્યક્તિ પર આ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. એટલે કોર્પોરેશન ખાલી ખાલી વેપારીઓને હેરાન ન કરી ને જે પોતાની કામગીરી છે તે કર્યા કરે.